જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
એવા ગુણ ગંભીરે ભરિયા, ઋષિવર પાળો સોએ કિરિયા. પ્રથમ હૃદય ધોઈ નિરમળ કરવું, બીજી ક્રિયા નિત નાઈને જમવું.
હા પ્રભુ, જય ગુરુદેવ. આપણા સદગુરુ ભગવાનની શિક્ષાપત્રીનું 28મું પટોળું આ પ્રમાણે છે. પ્રથમ હૃદય ધોઈ નિર્મળ કરવું, બીજી ક્રિયા નિત નાહીને જમવું. આપણા સદગુરુ ભગવાન શિક્ષાપત્રીના આપણા આ આલંબનમાં, એના શિક્ષા આપવાના માર્ગમાં 28મા પટોળે આવી સદગુરુ ભગવાન હવે આપણને જીવનની જે ધર્મ પ્રેરિત ક્રિયાઓ છે, જે મનુષ્યના જીવનને જે ક્રિયાઓથી શુદ્ધિ પ્રાપ્ત થાય છે, તન, મન અને ભાવની શુદ્ધિ, વિચારની શુદ્ધિ, મનની શુદ્ધિ, એ કઈ કઈ ક્રિયાઓથી કેવી રીતે સંપન્ન થશે એ ક્રિયાઓ સદગુરુ હવેથી બતાવવાનું શરૂ કરે છે. આ 28મું પટોળું, એમાં પ્રથમ બે ક્રિયાનો નિર્દેશ છે. બંને ક્રિયા બિલકુલ પ્રાથમિક છે, એટલે શરૂઆતની છે. જે કોઈ સાધક, જે કોઈ ધર્મપ્રેમી વ્યક્તિ, અથવા તો સાચો શબ્દ છે પ્રેમ ધર્મી વ્યક્તિ, જે પરમાત્માને, જે ભક્તને, જે સાધકને, જે વ્યક્તિને પોતાના હૃદયમાં ધર્મની ભાવના જાગૃત થઈ હોય, જેને ધર્મને માર્ગે થઈને પોતાની સમજ પ્રમાણે સમજ પાકી કરતા કરતા જ્ઞાન અથવા ભક્તિનો જે માર્ગ એને એના મનને રુચિને અનુકૂળ આવે તે ગ્રહણ કરે, તો એ દરેક માર્ગ માટેનું, જ્ઞાનનો માર્ગ હોય કે ભક્તિનો, તેને માટેનું બિલકુલ પ્રથમ પ્રાથમિક ચરણ છે. આપણા સદગુરુએ બતાવેલી ખૂબ સૂક્ષ્મ છતાં એકદમ સાદી ભાષાની વાત છે. પ્રથમ હૃદય ધોઈ નિર્મળ કરવું. પ્રથમ એટલે સાધકે એના જીવનમાં જ્યારથી સમજણ પડે ત્યારથી, એનો અર્થ એક અર્થ થાય પ્રથમ. જેમ કે 15-20 વર્ષની ઉંમર પછી સાધકના હૃદયમાં, ભક્તના હૃદયમાં, વ્યક્તિના હૃદયમાં ધર્મ ભાવના કોઈક રીતે કોઈ પૂર્વજન્મના પુણ્યના ઉદયના પ્રતાપે કરીને અથવા સદગુરુના પ્રતાપે કરીને અથવા કોઈ સત્સંગના પ્રતાપે કરીને ધર્મની ભાવના જાગે. સંસાર જીવનથી અલગ કાંઈક જીવન છે, એ માર્ગ ભક્તિનો જ્ઞાનનો માર્ગ છે અને પરમાત્મા તરફ લઈ જાય છે. એવી જેને જેના જીવનમાં દખના જાગે, જેને જિજ્ઞાસા જાગે, એને માટે કરવાનું પ્રથમ કાર્ય.
એક આ અર્થમાં શબ્દ છે અને બીજો શબ્દ પ્રથમ એ અર્થમાં છે કે રોજ સવારે જાગ્યા પછી સંસારના કાર્યો ઉપર ચડ્યા પહેલા પ્રથમ માણસે આ કાર્ય કરી લેવું, જેથી આખો દિવસ, આખા દિવસના જીવન દરમિયાન અને દિવસો દિવસના રચાતા જીવન દરમિયાન અને એ દરમિયાન રચાતું આપણું જીવન, જે જીવનની લંબાઈ હોય એ બધી લંબાઈ ઉપર આ હૃદય ધોઈ નિર્મળ કરવાનો ભાવ આપણા ઉપર, મન ઉપર, બુદ્ધિ ઉપર, આપણી નિષ્ઠા ઉપર હાવી રહે અને આપણે એ ભાવ પ્રમાણે જીવન જીવીએ એ માટેનો પ્રથમ જ નિર્દેશ આપણા સદગુરુ પરમાત્મા પટોળામાં આવું ગીત ગાઈને આપણને ફરમાવે છે, પ્રથમ હૃદય ધોઈ નિર્મળ કરવું. તો હૃદય એ ભાવનું સ્થાન છે, મગજ એ બુદ્ધિનું સ્થાન છે. જેટલા જેટલા ભાવ મનુષ્યના જીવનમાં રમે છે, પેદા થાય છે, આથમે છે, અસ્તિત્વ ધરાવે છે, એ બધા જ કોઈક ને કોઈક રીતે હૃદયમાંથી પેદા થાય છે અને ત્યાં સમી જાય છે. તો સદગુરુ પોતાના અનુભવથી કહે છે કે ભાવ તો બે પ્રકારના છે. માનસશાસ્ત્રીય ભાષામાં હકારાત્મક ભાવ અને નકારાત્મક ભાવ, શાસ્ત્રની ભાષામાં સદગુણ અને દુર્ગુણ. આ પ્રકારે વિભાજન કરીએ તો જેટલા જેટલા ભાવથી માણસના જીવનમાં પરેશાની વધે, દુઃખ વધે, પાપ વધે, એ બધા જ ભાવ નકારાત્મક ભાવ છે અથવા તો દુર્ગુણ ભાવ છે. જેમ કે ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, દ્વેષ, ઘૃણા, તિરસ્કાર, આ બધા ભાવ નકારાત્મક ભાવ છે. અને એને સદગુરુ એક રીતે હૃદય ધોઈ નિર્મળ કરવું એમ નિર્દેશ કરતા કહે છે, એ કોઈક રીતે હૃદયનો મેલ છે. જેમ કપડું મેલું થાય તો પોતાનું અલગ અસલ વ્યક્તિત્વ ગુમાવી દે છે અને એવું પાછું વ્યક્તિત્વ એને આપવું હોય તો એને ધોવું પડે, એમાંનો મેલ કાઢવો પડે. તે રીતે આપણા હૃદયનો મૂળ પ્રધાન ગુણ છે પ્રેમ અને આનંદ. હૃદયના આ પ્રધાન ગુણ છે પ્રેમ અને આનંદ, અને એને ઓઠે કરુણા અને ક્ષમા. આ ચાર પ્રધાન ગુણ છે. એમાં પ્રથમ બે પ્રધાન ગુણ છે પ્રેમ અને આનંદ. આ શુદ્ધ ભાવ છે, એ પરમેશ્વરીય ભાવ છે, નિશંક ભાવ છે. અને પ્રેમ અને આનંદના ભાવમાંથી કરુણા અને ક્ષમા જન્મે છે. જે વ્યક્તિનું હૃદય સંપૂર્ણ રીતે શુદ્ધ છે, એ પ્રેમ અને આનંદથી ભરેલું છે અને સહજ રીતે એવી વ્યક્તિ કરુણાવાન અને ક્ષમાશીલ હોય છે. તો સદગુરુ પરમાત્મા એમ કરીને આપણને ફરમાવે છે કે હૃદયમાં જો આ બે ભાવ ઉપરાંતના અન્ય કોઈ ભાવો હોય તો બધા ભાવ નકારાત્મક ભાવ છે. એ ભાવ જ મનુષ્યના જીવનને ખરેખર પીડે છે. એનાથી એના અવળા કર્મ થાય છે. અહંકાર એમાં કેન્દ્ર સ્થાને છે. તેથી અહંકારયુક્ત વ્યક્તિ ઘણે ભાગે નકારાત્મક જ વર્તે છે.
એની દ્રષ્ટિ, એના કર્મ નકારાત્મક જ બની જાય છે અને એનાથી, એના કર્મના કારણથી એના હૃદય ઉપર મેલ ચડ્યા કરે છે અને તેથી હૃદય સતત દૂષિત થયા કરે છે અને હૃદયનો જે મૂળ ભાવ છે પ્રેમ અને આનંદ, એ દટાતો જાય છે અને એટલો બધો જરઠ થઈ જાય છે, એના ઉપર એટલા બધા આવરણ ચડી જાય છે કે હૃદયનો ખરેખરો એ ભાવ કદી કળાતો નથી, છે છતાં એટલો દબાઈ જાય છે અને એના ઉપર એટલા બધા આવરણ ચડે છે કે એ આવરણના સ્વરૂપના આધારે જ માણસ ઓળખાય છે. પણ એ બધા જ એક પ્રકારે મેલ છે. તો સદગુરુ તો સીધું આપણને ફરમાવી દીધું કે આવા બધા આવરણ ચડેલા મેલના ભાવ જે કોઈ હૃદયને રોકીને બેઠા છે, એના સાચા ભાવના પ્રકટીકરણમાં આડે આવે છે, એ ભાવોને ધોવા જોઈએ, એને સાફ કરવા જોઈએ. તો મનુષ્યને કોઈ પણ વસ્તુ, અશુદ્ધ વસ્તુ, મેલી વસ્તુ ધોતા આવડે છે, જેમ કે કપડું, વાસણ, ઘર વગેરે, એ એનો અનુભવ છે. તો મેલ શું છે એ મનુષ્ય જાણે છે, પણ જરા ભૌતિક અર્થમાં એ જ અર્થને જરા સૂક્ષ્મ રીતે લઈ આવીએ તો પોતાના હૃદયમાં જે ભાવ જન્મે છે એ ભાવને એને જોતા આવડે, એ નકારાત્મક ભાવ છે, એ દુર્ગુણ છે, તો એનાથી મારા જીવનમાં જે કર્મ જન્મશે એ પણ નકારાત્મક અને દુર્ગુણનું કર્મ હશે, તેથી એ કર્મ મને બાંધશે, કારણ એના મૂળમાં અહંકાર છે. તેથી એ ભાવોને ધોવા જોઈશે. તો સી રીતે ધોવા, એની સફાઈ સી રીતે કરવી, એ મેલથી મુક્ત સી રીતે થવું, તો જરાક નિર્દેશ આ પટોળાની બીજી પંક્તિમાં સદગુરુએ બતાવ્યો છે. બીજી ક્રિયા નિત નાહીને જમવું, એમાં એક નિર્દેશ છે. બીજી ક્રિયા એટલે પહેલી ક્રિયા હૃદય ધોઈને નિર્મળ કરવું. તો જીવનની શરૂઆતના દિવસોની પહેલી ક્રિયા આ બતાવી અને રોજે રોજના જીવનની પ્રભાતના પહોરમાં જાગીને હૃદયના શુદ્ધિકરણની પહેલી ક્રિયા બતાવી. પણ એમાં કોઈ ક્રિયા નથી બતાવી, એટલો નિર્દેશ કર્યો કે હૃદયના ભાવોને ધોઈને ચોખ્ખા કરવા જોઈએ. સી રીતે કરવા એનો જરાક નિર્દેશ બીજી પંક્તિમાં છે. બીજી ક્રિયા નિત નાહીને જમવું. તો ભૌતિક ક્રિયા છે જમવાની. ભૂખ લાગે ત્યારે માણસ જમવા બેસે. એ પહેલા સદગુરુ કહે છે કે પહેલા સ્નાન કરી લો, શરીરને શુદ્ધ કરી લો, કોઈ જાતના આવરણ શરીર ઉપર ન હોય, અને સ્નાન કર્યાથી એક સાત્વિક ભાવ જન્મે છે. એ સાત્વિક ભાવના મનના વાતાવરણમાં ખૂબ પ્રેમથી ભોજન કરો. તો એવું ભોજન કર્યાથી, એવા સાત્વિક ભાવમાં ભોજન થવાથી એનાથી સાત્વિક ભાવને પોષણ મળશે. અને સાત્વિક ભાવ જ્યાં જન્મે છે, જ્યાં પનપે છે, જ્યાં હૃદયમાં ફેલાઈ જાય છે, તો એના ફેલાવાની અસરથી આપણા નકારાત્મક ભાવ, દુર્ગુણો પણ ઘટે છે, ધીમે ધીમે નેસ્ત નાબૂદ થાય છે આસ્તે આસ્તે.
તો ભોજનની એક ક્રિયા જે ભૌતિક ક્રિયા છે, એ ક્રિયાનો સૂક્ષ્મ અર્થ આ રીતે સદગુરુ આપણા માટે ઘટાવે છે કે ભોજન કરો તો પણ ભક્તિભાવે કરો. સ્નાન કર્યા પછી મનુષ્ય જેમ સ્નાન કર્યા પછી પૂજામાં બેસે, તેમજ એવા જ ભાવથી ભોજન કરવા બેસો કે હું મારા ભગવાનની ભોજનથી પૂજા કરવાનો છું, મારા જઠરાગ્નિના પ્રદેશમાં પરમાત્મા બિરાજમાન છે, એની પૂજા હું ભોજનથી કરવાનો છું. આ બે જાતના ભાવથી ભોજનની ક્રિયા આખે આખી પૂજા બની જશે. અને પૂજા બની ગયેલા ભાવથી આવું મન જ્યારે આહાર ગ્રહણ કરશે, એક સૂક્ષ્મ ક્રિયા એની સાથે થયા કરશે, આપણા મનના ખોટા ભાવ ઓછા થતા જશે, મન એકાગ્ર થશે અને હું ભોજન કરું છું એ સિવાયનો કોઈ ભાવ નહીં હોય. સાક્ષી ભાવ ધીમે ધીમે જન્મશે. તો ભોજનની ક્રિયામાં જો સાક્ષી ભાવની કેળવતા આવડી જાય તો હું ભોજન કરું છું, મારા હાથ ભોજન કરે છે, કરાવે છે, મોંમાં કોળિયા જાય છે, મારા હાથ ભોજન ઉપાડે છે, દાંત એને ચાવે છે, આ જેટલી જેટલી ક્રિયાઓ થાય એ બધી જ ક્રિયાઓમાં હું દ્રષ્ટા છું. આપણું દ્રષ્ટાપણું આ સિવાય ક્યાંય જાય જ નહીં બીજે. અને એવો રોજ અભ્યાસ થાય તો ધીમે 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 સાત્વિક ભાવોને પ્રબળતા મળે. સાત્વિક ભાવોની પ્રબળતા થવાથી ધીમે ધીમે નાસ્તિક ભાવો છે, નકારાત્મક ભાવ છે, અવળા ભાવ છે, આસ્તે આસ્તે ઓછા થતા જાય. એક એ અર્થમાં બીજી ક્રિયાની તનાહીને જમવું એવો એક અર્થ થાય છે. બીજો અર્થ છે જમવાની ક્રિયા પહેલા મનને પણ સ્નાન કરાવવું. તો શક્ય હોય તો હાથ પગ ધોઈને, મોઢું ધોઈને, કોગળા કરીને ભોજન પહેલા ભગવાનનું દર્શન કરો, જ્યોતનું દર્શન કરો, તમારા ઈષ્ટદેવને યાદ કરો. અને મન જે અનેક પ્રકારના વિચારોમાં ગોથા ખાય છે, સાચા ખોટા, સ્મૃતિના, ભૂતકાળના, ભવિષ્યકાળના, એવા એવા કંઈક વિચારોમાં મન ગોથા ખાય છે, જે શરીરમાં છે જ નહીં, જે મન બહાર જ ભટક્યા કરે છે અને તેથી જે શરીર કર્મ કરે છે મનનું ધ્યાન જ નથી. એવી સ્થિતિમાં તમે જો ભોજન કરશો તો ભોજન નકારાત્મક ભોજન બની જશે. તમને તમારા ઈષ્ટ યાદ જ નહીં આવે, ભક્તિ યાદ જ નહીં આવે, તમે કોણ છો એ ભૂલી જશો અને એક સંસારના માયાભર્યા આવરણના અસર નીચે તમે ભોજન કર્યા કરશો અને પાછો રોજનો અભ્યાસ થતો જશે. તેથી મન કદી નિર્મળ થશે નહીં. એવી અવસ્થામાં નિર્મળ મન નથી, અનેક વિચારોમાં ખોવાયેલું છે અને યાંત્રિક રીતે તમે ભોજન કર્યા કરો છો, તો તેથી કરીને હૃદયમાં છુપાયેલા નકારાત્મક ભાવને કોઈ અસર થતી નથી, શુદ્ધ થતા નથી. તો ભોજનની ક્રિયા મારફત અને સ્નાનની ક્રિયા મારફત આ બે ક્રિયાના સૂક્ષ્મ અર્થને પકડી આપણા સદગુરુ પરમાત્મા ફરમાવે છે કે સ્નાન કરો તો એવી મનોવૃત્તિથી કે હું આ મારા તન મનના મેલને ધોઉં છું, હું મારા તન મનના મેલને ધોઉં છું. ખૂબ સભાનતાપૂર્વક સ્નાન કરો અને એવી સ્થિતિમાં ઊભા થઈ મનમાં પ્રભુનું સ્મરણ કરતા, કોઈ સુંદર વિચારનું ચિંતન કરતા કરતા કપડાં પહેરી સ્વચ્છ થઈને ભોજન ઉપર બિરાજમાન થાવ અને એ જ મનોવૃત્તિમાં ધોવાયેલા સ્વચ્છ થયેલા મનની, કે જે મનમાં કોઈ સંસારનો વિચાર નથી, કોઈ ગડમથલ નથી, કોઈ માથાકૂટ નથી, કોઈ ભૂતકાળ કોઈ ભવિષ્યકાળ નથી, માત્ર વર્તમાનમાં મન છે, આનંદમાં અને પ્રેમમાં છે, એવી સ્થિતિમાં ભોજન થઈ શકે. તો એકદમ તો ન થાય, પણ આસ્તે આસ્તે એનો અભ્યાસ થતો જાય તો ધીમે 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 આ એક ચરમ અવસ્થા છે ધ્યાનની સાધનાની. ધ્યાનની સાધનાની આ એક ચરમ અવસ્થા છે સાક્ષી ભાવની પ્રાપ્તિ. તો સદગુરુ પરમાત્મા આ પટોળા મારફત આપણને એ નિર્દેશ કરે છે કે સી રીતે તમે તમારા પોતાના સ્વરૂપને જોઈ શકો. તો તમારું પોતાનું સાચું સ્વરૂપ તો સાક્ષી છે. તમે શરીર છો જ નહીં, તમે મન છો જ નહીં. આ બે ભાવની કેળવણી, આ બે પ્રકારની ક્રિયાઓ સદગુરુ માર્ગ ભગવાને આપણને સમજાવી. હૃદય ધોઈ નિર્મળ કરવું ને બીજી ક્રિયા નિત નાહીને જમવું, આ બેના સૂક્ષ્મ અર્થ આપણા જીવનમાં ઉતરે ને કર્મમાં પરિણામે એની સમજ વધે. ભોજન વખતે અને સ્નાન વખતે એક જ પ્રકારની શુદ્ધિની મનોવૃત્તિ રહે. મારા જીવનમાં અનેક પ્રકારના સાચા ખોટા ભાવ રમ્યા કરે છે, એનાથી સાચા ખોટા કર્મ મારાથી થયા કરે છે, એની પાછળ અહંકાર કારણભૂત છે. આ બધાના કારણથી હું ગમે તેવા કર્મ કરતો બંધાતો જ જાઉં છું. મારું જીવન અસ્તવ્યસ્ત અને માયાથી ભરેલું બની જાય છે અને માયાના આવરણ નીચે મને નથી તો મારું સાચું સ્વરૂપ સમજાતું નથી, હું પરમાત્માના સ્વરૂપનું ચિંતન કરી શકતો. માત્ર ને માત્ર મારું મન સંસારમાં જ રમ્યા કરે છે અને એવી સ્થિતિમાં મન સતત અશુદ્ધ ને અશુદ્ધ જ રહ્યા કરે છે. સંસારના વિચારોનું ચિંતન કરતાં કરતાં આવું અશુદ્ધ થઈ ગયેલું મન, સદગુરુ પરમાત્મા કહે છે કે જીવનમાં દરરોજ આ તક આવે છે, એ તકનો ઉપયોગ કરી સાચી સમજ કેળવી પ્રાપ્ત કરી, ક્યાંયથી આપણને ઓછી સમજ હોય તો ક્યાંકથી સત્સંગ પ્રાપ્ત કરી આપણા મનને કેળવણી આપવી જોઈએ કે જેથી કરીને આ બે સામાન્ય ક્રિયાઓ દેખાય છે, સામાન્ય ક્રિયાઓનું પરિણામ મનુષ્યના જીવનમાં ઉત્તમ પ્રકારની પરમ શુદ્ધિની પ્રાપ્તિ કરાવી શકે છે અને પરમ શુદ્ધિની પ્રાપ્તિનું પરિણામ આવે છે સાક્ષી ભાવની કેળવણી. મનુષ્ય ધીમે ધીમે વર્ષે, 2 વર્ષે, 4 વર્ષે, 5 વર્ષે, 8 વર્ષે, 10 વર્ષે, ગમે એટલા વર્ષ ખર્ચાઈ જાય તે છતાંય પોતાના મનનો આ ભોજન વખતનો અને સ્નાન વખતનો ભાવ પાકો કરતો જાય, છોડે નહીં અને એના ચિંતનમાં ઊંડો ઉતરતો જાય તો જેમ પાતાળ કૂવામાં ઊંડા ઉતરીએ એમ અનેક પ્રકારના જળ પ્રાપ્ત થાય છે, કદી ખૂટતા નથી, એના તળિયાનું કોઈ અંદાજ આવતો નથી. એ રીતે આ બે પંક્તિમાં સદગુરુ પરમાત્મા જે કંઈ ભાવની ગાયું છે એ ગીતના ઊંડા અર્થમાં ઊંડા ઉતરતા ઉતરતા એના જીવનમાં એનું અનુસરણ કરતા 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 એ સાધક ધીમે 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 પાતાળ કૂવાની જેમ જ કોઈ પરમાત્માના છેક તળિયે રહેલા સાચા સ્વરૂપને આ બે ક્રિયાઓ મારફત પામી શકે છે, જીવનમાં સ્થિર થઈ શકે છે, સાક્ષી ભાવને પ્રાપ્ત થઈ શકે છે. એવો નિર્દેશ આ શબ્દો લખ્યા નથી સાક્ષી ભાવ, તે છતાં એમાંથી નીકળે છે. તેથી આ પાવન પંક્તિઓ સદગુરુ પરમાત્મા આપણને એ અર્થમાં સમજાવે છે કે ભગવાન જીવનની શરૂઆતમાં, એટલે જીવનની શરૂઆત તો જન્મથી થાય, પણ આપણને એ વખતે કશું જ્ઞાન નથી, તો ધીમે ધીમે બુદ્ધિનો ઉદય થાય 15-20 વર્ષ પછી, એને જીવનની શરૂઆત ગણી. અને રોજના જીવનની શરૂઆત એ પ્રભાતનો પોર, આ બે સમયને જે કોઈ વ્યક્તિ સાચવી લે, રોજ પ્રભાત થાય છે, રોજ આપણે જાગીએ છીએ, તો બસ એ વખતે મનમાં આ ભાવનાના અનુસરણમાં આપણે આપણા પોતાના જીવન ક્રમને ગોઠવી શકીએ. તો અનેક પ્રકારના મેલથી, મળથી, નકારાત્મક ભાવોથી ઘેરાયેલા આપણે ધીમે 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 આવી તપસ્યા મારફત મુક્ત થતા જઈએ છીએ અને અંતે કોઈક દિવસ સાક્ષી ભાવને પ્રાપ્ત થઈ જઈએ છીએ. સદગુરુ પરમાત્માની કૃપા આવી જે કોઈ પુરુષાર્થની હેલી જેના જીવનમાં આવશે એને પ્રાપ્ત થશે, એમાં કોઈ શંકા નથી, એવું સદગુરુ પરમાત્મા આ પટોળા મારફત ફરમાવે છે. જય ગુરુદેવ ભગવાન. હલો હલો, જય ગુરુદેવ. જય ગુરુદેવ પ્રભુ. Hello hello.